નમસ્કાર મિત્રો, હું Ramesh Rathod, વિષય નિષ્ણાત, પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, હાલની અંદર મોટાભાગના પાકો મગ, અડદ, ચોળી, તલ જેવા પાકોની અંદર ખાસ કરીને પાંદડામાં પીળાશ અથવા એનો વૃદ્ધિ વિકાસ અટકી જવો એક સમસ્યા ખૂબ મોટી છે. અને આ સમસ્યામાં એક જે કારણ ઘણી વખત હોય છે એ અંદર તત્વોની ખામી અથવા એને ખોરાક પૂરો ન મળવો. અને એના માટે ખાસ મારી વિનંતી છે કે જ્યાં પાક 25-30 દિવસનો છે, મગ હોય, અડદ હોય, ચોળી હોય કે તલનો હોય, એને પિયત આપી અને ત્યારબાદ એના માટે ખાસ કરીને 19-19-19 વોટર સોલ્યુબલ ખાતર એક પંપની અંદર 100 ગ્રામ અને ઇફકોનું સાગરિકા એક પંપની અંદર 50 ml, આ બંને મિશ્રણ કરીને એક સારો છંટકાવ કરવાથી, સાંજના સમયે ભેજવાળી કન્ડિશનમાં છંટકાવ કરવાથી ખૂબ સારા પરિણામો મળે છે. જે ખેડૂત મિત્રો આનો ઉપયોગ કર્યો છે એના પરિણામો પણ ખૂબ સારા છે. તો 19-19-19 અને ઇફકોનું સાગરિકાનો બંનેનો સ્પ્રે જ્યાં વૃદ્ધિ વિકાસ ઘટે છે, જ્યાં પાક કોકડાઈ ગયેલો રહે છે, પાક ઠીંગણો રહે છે, એના માટે આ એક મિત્રો ખાસ કરીને તત્વોની પૂર્તિ કરવા માટે આ સ્પ્રે કરવો જોઈએ અને એના ખૂબ સારા પરિણામો પણ આપણે મિત્રો મેળવી શકીએ. આભાર.